ભરૂચના નબીપુર ખાતે આવેલ ધી નબીપુર સાર્વજનિક હાઈસ્કૂલનું હાલનું મકાન ઓગણીસો સિત્તેરમાં નિર્માણ પામ્યું હતું, પણ સમય જતાં તેનું નવીનીકરણ ખૂબ જ જરૂરી થઈ ગયું હતું, જેના માટે ગામના સમાજસેવકો સલીમભાઈ કડુજી અને શોકતભાઈ શર્મીએ આ કામ માટે બીડું ઝડપી લીધું હતું. તેઓએ તેમનો કિંમતી સમય આપી યુકે સ્થિત નબીપુરના એનઆરઆઈ ગ્રામજનોના સહયોગ થકી શાળાના મકાનના નવીનીકરણનું કામ આટોપ્યું હતું અને શાળાને એક નવી ઓળખ આપી છે. તેઓના આ કામને બિરદાવવા માટે નબીપુર હાઈસ્કૂલ પરિવાર દ્વારા તેમનો સત્કાર સમારંભ યોજાયો હતો, જેમાં નબીપુર એજ્યુકેશન એન્ડ વેલફેર કમિટીના પ્રમુખ, ઉપપ્રમુખ, સભ્યો સહિત ગામના આમંત્રિત મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. તેમજ તમામ દાતાઓનો આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો.
એટલે અમે રાતે મિટિંગ કરતા હતા અને ત્યારબાદ અમે ફોન પર વાતચીત કરતા હતા ઇંગ્લેન્ડ, અમે ઇંગ્લેન્ડ કે ભાઈ આપણે અમે કામ કરીશું, તમે હવે પૈસાનું કામ ચાલુ કરો. એટલે પછી અમે કલરવાળા લોકોને અમે બોલાવ્યા કે હવે અમારે આનું કામ ચાલુ કરવાનું. તે અમે બધા લોકોને બોલાવ્યા. પછી અમે પસંદગી કરી કે કોને આપવું આ કામ. અમને આ બધા લોકોએ કીધું કે આ લોકોને આપો તો આ સારું કામ કરશે અને બહુ સારું કરશે. એટલે પછી અમે આ લોકોને નક્કી કરીને બોલાવ્યા. અમે એમની જોડે વાતચીત કરી, પછી એમને બહુ સારું કામ કર્યું. એમનો હું દિલથી ખૂબ ખૂબ આભાર માનું છું. અને બીજી વાત કે છોકરાઓને પણ હું એવું કહું છું કે આપણી ઘેર કલર માણીએ ત્યારે આપણી મા અને આપણા બાપ કેવું ધ્યાન રાખે, એવી રીતે આપણે બી આ સ્કૂલના જે કલરનું કામ કરાવ્યું છે તે તમારે તમારા ઘર જેવું રાખીને એને સ્વચ્છ રાખવાનું છે. ક્લાસમાં જે તમે કચરો નાખો છો એને તમારે જ કરવાનો છે ચોખ્ખો, સાહેબ નહીં કરે, તમારે કરવાનું છે કે તમે ખાઓ છો એટલે તમારે કરવાનું છે, સાહેબ નહીં કરે. એટલે તમારે પણ ધ્યાન રાખવું કે મેં બે મહિનામાં સ્કૂલમાં ચાલ્યો, મેં ધ્યાન રાખ્યું, આ તમે જ કચરો નાખો છો અંદર, એને તમારે ધ્યાનમાં લેવાનું છે.